મેગ્નેશિયમના મહત્વ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં આપનું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં
આપણે શીખીશું
આવશ્યક પોષક તત્વો તરીકે ખનિજો, આપણા આહારમાં મેગ્નેશિયમનું મહત્વ, તેની ઉણપના કારણો અને લક્ષણો, મેગ્નેશિયમના ખાદ્ય સ્ત્રોતો અને વિવિધ વય જૂથો માટેની જરૂરિયાતો. ચાલો આપણે સમજીએ કે આપણા આહારમાં ખનિજો શા માટે જરૂરી છે. ખનિજો આવશ્યક પોષક તત્વો છે. સારા સ્વાસ્થ્ય માટે આપણને ઓછી માત્રામાં ખનિજોની જરૂર હોય છે. આપણું શરીર જાતે જ ખનિજો ઉત્પન્ન કરતું નથી, તેથી આહાર દ્વારા લેવા જોઈએ. વાગ્યા પછીથી લોહીને બંધ કરવા માટે ખનિજ તત્વોની જરૂર પડે છે. તેઓ બ્લડ શુગર અથવા બ્લડ પ્રેશર જાળવવામાં મદદ કરે છે. હિમોગ્લોબિન અને લાલ રક્તકણોના ઉત્પાદન માટે ખનિજોની જરૂર પડે છે. તેઓ સ્નાયુ સંકોચન અને મગજના વિકાસ માટે ફાળો આપે છે. મજબૂત રોગપ્રતિકારક શક્તિ અને થાઇરોઇડ હોર્મોન્સના ઉત્પાદન માટે પણ ખનિજો જરૂરી છે. મેગ્નેશિયમ એ આપણા શરીર માટે જરૂરી ખનિજ તત્વ છે. તે સ્નાયુઓમાં આરામ માટે જરૂરી છે. તે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ દ્વારા સંદેશો મોકલવામાં અને પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. આ પોષક તત્વ તંદુરસ્ત હાડકાં અને દાંત માટે પણ જરૂરી છે. ઉર્જા ઉત્પાદન અને ડીએનએ સંશ્લેષણ માટે આપણને મેગ્નેશિયમની પણ જરૂર પડે છે. ચાલો આ પોષક તત્વની ઉણપના કારણો અને લક્ષણોને સમજવાનો પ્રયાસ કરીએ. અમુક પરિબળો મેગ્નેશિયમની ઉણપનું જોખમ વધારે છે. તેમાંથી નબળા આહાર અને પ્રોસેસ્ડ ફૂડનું સેવન પણ છે. અન્ય પરિબળોમાં દારૂ, ચા અથવા કોફીના વધુ પડતા સેવનનો સમાવેશ થાય છે. મેગ્નેશિયમનું અપૂરતું શોષણ પણ ઉણપ માટે જવાબદાર છે. ગર્ભાવસ્થા દરમિયાન મેગ્નેશિયમની જરૂરિયાત વધે છે. આ જરૂરિયાત પૂરી કરવામાં નિષ્ફળતા પણ ઉણપ તરફ દોરી જાય છે. મેગ્નેશિયમની ઉણપના ચિહ્નોમાં ભૂખ ન લાગવી અને નબળાઈનો સમાવેશ થાય છે. તેમાં માથાનો દુખાવો, આધાશીશી અને સ્નાયુમાં ખેંચાણનો પણ સમાવેશ થાય છે. જો ઉણપ વધે છે તો લોકો અસામાન્ય હૃદય ધબકારા અનુભવી શકે છે. કેલ્શિયમ અને પોટેશિયમનું નીચું સ્તર પણ એક શક્યતા છે.
મેગ્નેશિયમની ઉણપ ટાઈપ ટુ ડાયાબિટીસ અને હાઈ બીપીનું જોખમ વધારે છે. ઓસ્ટિયોપોરોસિસ અને હૃદયરોગનું જોખમ પણ વધારી શકે છે. ઓસ્ટિયોપોરોસિસ એ એક એવી સ્થિતિ છે જેમાં હાડકાની ઘનતા ઘટી જાય છે. હાડકાં નાજુક બની જાય છે અને ફ્રેક્ચર થવાની સંભાવના રહે છે. ઓસ્ટિયોપોરોસિસના અન્ય લક્ષણમાં ટટ્ટાર મુદ્રા, ઊંચાઈમાં ઘટાડો અને પીઠનો દુખાવો છે. ઉણપને ટાળવા માટે આપણે આપણા આહારમાં મેગ્નેશિયમથી ભરપૂર ખોરાકનો સમાવેશ કરવો જોઈએ. કઠોળ, સૂકા મેવા, બીજ, પાંદડાવાળા શાકભાજી અને અનાજ મેગ્નેશિયમના સારા સ્ત્રોત છે. ચાલો આ ખાદ્ય સ્ત્રોતોમાં જોવા મળતા આ પોષક તત્વો પર એક ઝડપી નજર ફેરવીએ. ત્રીસ ગ્રામ કઠોળમાં લગભગ ચોસઠ મિલીગ્રામ મેગ્નેશિયમ હોય છે. બે ચમચી બીજમાં આશરે એકસો ત્રેવીસ મિલીગ્રામ હોય છે. સો ગ્રામ પાંદડાવાળી શાકભાજીમાં લગભગ એકસો ચોરાણું મિલીગ્રામ હોય છે. વીસ ગ્રામ સૂકા મેવામાં લગભગ એકસઠ મિલીગ્રામ હોય છે અને ત્રીસ ગ્રામ અનાજમાં લગભગ એક્યાસી મિલીગ્રામ હોય છે. જો કે આપણે આહાર દ્વારા મેગ્નેશિયમ મેળવી શકીએ છીએ, તેનું શોષણ પણ મહત્વપૂર્ણ છે. ખોરાકમાં હાજર ફાઇટેટ્સ અને ઓક્સાલેટ્સ મેગ્નેશિયમના શોષણને અવરોધે છે. ફાઇબરની પણ સમાન અસર છે. કઠોળને રાંધતા પહેલા પલાળી રાખવાથી આ પોષક તત્વોનું શોષણ સુધરે છે. આમ આથો, રસોઈ, અંકુરણ, રાંધવું અને શેકવું જેવી પદ્ધતિ અપનાવો. મેગ્નેશિયમની ભલામણ કરેલ સેવન વિવિધ વયના જૂથો માટે બદલાય છે. સાતથી બાર મહિનાના બાળક માટે પંચોતેર મિલીગ્રામ, એકથી આઠ વર્ષના બાળક માટે એંસીથી એકસો ત્રીસ મિલીગ્રામ, કિશોરો માટે ત્રણસો સાહીઠથી ચારસો મિલીગ્રામ, અઢારથી ઓગણીસ વર્ષની સગર્ભા સ્ત્રી માટે ચારસો મિલીગ્રામ, અઢારથી ઓગણીસ વર્ષની સ્તનપાન કરાવતી માતાઓ માટે ત્રણસો સાહીઠ મિલીગ્રામની ભલામણ કરવામાં આવે છે. પુખ્ત વયના લોકો માટે ત્રણસો દસથી ચારસો મિલીગ્રામની ભલામણ કરવામાં આવે છે. સગર્ભા સ્ત્રીઓ માટે તે ત્રણસો પચાસ મિલીગ્રામ છે અને સ્તનપાન કરાવતી માતાઓ માટે ત્રણસો દસ મિલીગ્રામની સલાહ આપવામાં આવે છે. આ જરૂરિયાતોને પહોંચી વળવા માટે તમારા આહારમાં પૂરતા પ્રમાણમાં મેગ્નેશિયમ સમૃદ્ધ ખોરાકનો સમાવેશ કરો. આ આપણને ટ્યુટોરીયલના અંતમાં લાવે છે. આ અનુવાદ અને ડબિંગ માટે ભંડોળ જાહેર હિતમાં પિરામલ ફાઉન્ડેશન દ્વારા સિતારા આઈઆઈટી બોમ્બે મારફતે આપવામાં આવ્યું છે.